દેવગઢબરિયા નગરપાલિકા ખાતે ભાજપે સત્તા ગુમાવી અપક્ષના બન્યા પ્રમુખ આ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બાર કલાક સુધીમાં દેવગઢબરા નગરપાલિકામાં પ્રમુખની ચૂંટણી સંપન્ન થઈ હતી દેવગઢબરા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સત્તા ગુમાવી છે અને દેવગઢબરા નગરપાલિકાના પ્રમુખ પદે ભાજપના સસ્પેન્ડ સભ્ય નીલ સોની વરણી કરવામાં આવી છે દેવગઢબરા નગરપાલિકામાં હવે અપક્ષની સત્તા રહી છે અપક્ષ ઉમેદવાર નીલ સોનીને સોળ મત મળ્યા હતા જ્યારે પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલને આઠ જ મત મળ્યા હતા સત્તર ઓક્ટોબરના રોજ નીલ સોની તેમજ તેમના સમર્થકોએ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ વળો કરતાં ભાજપે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા દેવગઢબરા નગરપાલિકામાં

અમને નગરપાલિકાના પ્રમુખ તરીકે આગામી સુકાન સોંપ્યું છે જવાબદારી સોંપી છે તે બદલ આ પ્રથમ આભાર માનું છું સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનોના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે એની સાથે અમે કદમ થી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય દેવગઢ બારિયા નો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે રાજકીય કોઈ દ્વેષભાવ વગર નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય જે ઘણા સમયથી અટકેલો છે જે અમારો ટાવર છે ટાવરના ડંકા પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા એક પણ સભ્ય ગેરહાજર ન હતા બે ઉમેદવારો ઉમેદવારી કરેલ હતી નીલ સોની ધર્મેશ ભરતભાઈ કલા જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ સભ્યોનું સમર્થન મળે જ્યારે નીલ સોનીને એમને સભ્યોનું સમર્થન જેથી સોની ને પ્રમુખ પદ તરીકે છૂટી કાઢવામાં આવેલ છે આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે